કોઈક વાર એવું બને, જેટલું તમારો દૂરવાળો ન બગાડે એટલું તમારો નજીકવાળો બગાડે. સાહેબ, બધું બધાને બતાવાય નહીં. અમુક વસ્તુ એવી રાખો એ તમારા સિવાય ભેદ કોઈ ના જાણે. સાહેબ, બ્રહ્માજીનું આયુષ્ય પણ સો વર્ષનું છે, વધારે નથી. અને ભગવાન એવું ના કરતે, કારણ કે બ્રહ્મા તો ભગવદ અનુગ્રહથી કલ્યાણ કરતા છે. તો પ્રભુએ આવું કેમ કર્યું? પણ ભગવાનને ખબર હતી કે કોઈક વાર મળ્યા પછી છે, મળ્યા પછી જીવનમાં એવું બને છે, જેની કૃપાથી, જેની મહેરબાનીથી ને જે વ્યક્તિથી મળ્યું છે ને, આપણે એને જ ભૂલી જઈએ છીએ. સોખડામાં કોઈ ઓળખતું ના હોય ને કોઈ પટેલ હાથ પકડીને આપણે આગળ આવીએ ને ત્યારે શું કે ખબર, પટેલ અમારા વડે છે, અમે પટેલ વડે નથી. લે નહીં, જીવનમાં નાનામાં નાની કૃપા પણ જે વ્યક્તિ છે ને, જેની નાની કૃપાથી પણ જીવનમાં તમારું કલ્યાણ થયું હોય ને, ભગવાન કલ્યાણ થયું હોય તો સમજજો પ્રભુએ તમારા કલ્યાણ માટે વ્યક્તિને મોકલી છે. સાહેબ, બ્રહ્માનું આયુષ્ય સો વર્ષનું. કારણ સતયુગમાં આપણું આયુષ્ય એક લાખ વર્ષનું હતું, એક લાખ વર્ષ. ત્રેતાર યુગમાં આપણું આયુષ્ય થયું દસ હજાર વર્ષનું. ભાઈ, દ્વાપર યુગમાં આપણું આયુષ્ય થયું એક હજાર વર્ષનું. અને કલિયુગમાં આપણું આયુષ્ય બેરે બેરે ગોળીઓ ખાઈને, સમજ્યા, બેરે બેરે ગોળીઓ ખાઈને, આમાં તો લખ્યું સો વર્ષ, પણ ઘરના પાછા કે બા તો સો વર્ષ જીવે એવા હતા, પણ કોણ જાણે. ભાઈ કે છે ને, જય હો.
कि मत कर माया को अहंकार, मत कर काया को अभिमान, काया गार से काची, काया गार से काची, ओ काया गार से काची रे जैसे ओसरा मोती, के मत कर काया અહંકાર મત કર, માયા કો અભિમાન, કાયા ગાર સે કાટી.
સતયુગના સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ, ત્રેતાર યુગના બાર લાખ અને છન્નું હજાર વર્ષ, દ્વાપર યુગના આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષ, કલિયુગના ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ. આવી ચાર ચોકડી એક સો વાર પૂરી થાય, એક સો વાર પૂરી થાય ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય, એક દિવસ. અને આપણે તો પચાવન હાઈટ થાય ને તરત કે હવે થાકી ગયા. હું થાકી ગયા સાહેબ? અમુક તો કહે છે હવે જન્મ લેવો નથી. લે, મનુષ્ય જન્મ જેવી જીવનમાં કોઈ સાર્થકતા નથી. અને માટે તો કે છે ને, હરિના જન તો મુક્તિ ન માગે,
હે માગે જન્મ જન્મ અવતાર રે, હરિના જન તો મુક્તિ ન માગે.
હરિના જન તો મુક્તિ ના.
નિત સેવા નિત ઓત્સવ કીર્તન નિરખવાનંદ કુમાર રે. નિત સેવા નિત ઓત્સવ કીર્તન નિરખવાનંદ કુમાર રે. હરિના જન તો મુક્તિ ન માગે.